સાવલી તાલુકાના ગોઠડા ગામમાં ગત 25 જૂનના રોજ યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની મતગણતરીમાં ક્ષતિ થઈ હોવાના આક્ષેપ સાથે હારેલા ઉમેદવારો આજે સાવલી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ગોઠડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 4555 મતોનું મતદાન થયું હતું, જેમાંથી 309 મત રિજેક્ટ કરવામાં આવ્યા. હારેલા ઉમેદવારને 2054 મત મળ્યા હતા. ત્યારે ઉમેદવારના આક્ષેપ મુજબ મતદાનના દિવસે સાંજે મતદાન મથકમાં ભારે ભીડ અને વરસાદી માહોલ હતો. આ પરિસ્થિતિમાં પ્રિસાઇડિંગ ઓફિસરે મતદારોને સહીને બદલે અંગૂઠાનું નિશાન લગાવી મતદાન કરવા અનુરોધ કર્યો. જોકે પ્રિસાઇડિંગ ઓફિસર અને મતદારો વચ્ચે ઊભી થયેલી ગેરસમજના કારણે ઘણા મતદાતાઓએ જે તે ઉમેદવારના ચિહ્નો પર જ સીધું અંગૂઠાનું નિશાન લગાવી દીધું. આ ગેરસમજના કારણે બેલેટ પેપર પર અંગૂઠાનું નિશાન નિશ્ચિત ચિહ્ન ઉપર છે કે નહીં અને કયા ઉમેદવારને મત આપ્યો છે તે નક્કી કરવા મુશ્કેલી પડી હતી. આથી આવા અંગૂઠાના નિશાનવાળા 102 મત કોઈ પક્ષની ગણતરીમાં ન લેવાતા રિજેક્ટ કરવામાં આવ્યા હતા. આ 102 102 રિજેક્ટ થયેલા મતોને ફરીથી રિકાઉન્ટિંગ કરવામાં અપીલ કરી છે.
હું ગત જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ 22 તારીખે, એમાં મેં સભ્યપદ તરીકે ઉમેદવારી નોંધેલી હતી. મારું નામ સૈયદ શકીલ અલી, ગોઠા ગામથી, અને મારા વાઈફે સરપંચ પદે ઉમેદવારી નોંધાવેલ હતી. હવે જ્યારે બે ગોઠામાં 5 બૂથ આવેલા છે, એમાં 2થી 5 નંબરના બૂથમાં બહાર પેડ અને સ્ટીક મૂકેલી હતી, જે સિક્કો. હવે કર્મચારીએ સિક્કો પેડ પર ઘસી અને મતદારને આપતો હતો અને મતદાર અંદર મતદાન કુટીરમાં જઈને મત આપતો હતો. જ્યારે 1 નંબરનું બૂથ છે એમાં અંદર જ પેડ અને સ્ટીક મૂકવામાં આવેલ હતી મતદાન કુટીરની અંદર. હવે જ્યારે સાંજના 5 વાગ્યાની આસપાસ મતદાન બહુ સ્લો ચાલી રહ્યું હતું, ભીડ બહુ થઈ ગયેલ હતી, ત્યારે અધિકારી દ્વારા જ્યારે પેલા બેલેટ પેપર પર જે સહીઓ કરાવવામાં આવે છે ત્યાં એવું ઇન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું કે જલ્દી થાય એના માટે કે બેલેટ પેપર પર જે સહી કરાવવામાં આવે છે એના પર અંગૂઠો મારી દો. હવે આ ગેરસમજ મતદારને એવી થઈ કે અંદર બેલેટ પર બી અંગૂઠો મારવાનો છે અને મતદાન કુટીરની અંદર જ પેડ મૂકવામાં આવેલું હતું, જેનાથી આ ભૂલ સર્જાઈ છે અને મતદારે એનો મત અંગૂઠાથી આપેલ છે, એનો ઈરાદો જાહેર કરેલ છે હું આ વ્યક્તિને મત આપી રહેલ છું. પણ જ્યારે કાઉન્ટિંગમાં એ મતો નીકળ્યા અને અમે રજૂઆત કરી કે આ રીતના થયેલું છે, એટલે પણ ઓફિસરે માન્ય રાખેલ નથી અને એ મતોને રદ કરેલ છે. અમારી 19 મતે હાર થયેલ છે. હવે એટલે મારી રજૂઆત બસ એ જ છે કે એ મતોને ફરીથી જોવામાં આવે અને એ મતોને માન્ય રાખવામાં આવે, જેથી આજે ખોટું થઈ રહેલું છે એ ના થાય.